નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
માલિકા ગામમાં આવેલ રહેણાંકના મકાન પાસેના વાડામાંથી પોલીસ દ્વારા દેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો. પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળતા રેડ કરતા દેશી દારૂ ભરેલી કોથળીઓ મળી આવી. સુરેન્દ્રનગર જિલ્લા નાયબ રેન્જ આઈજી ડોક્ટર ગિરીશભાઈ પંડ્યા દ્વારા કડક સૂચના અને માર્ગદર્શન આપી પ્રોહિબિશન અંતર્ગત રેડ કરી દારૂ જુગારની પ્રવૃત્તિને સદંતર નેસ્તનાબૂદ કરવા સૂચના આપવામાં આવી છે. ત્યારે દિલીપભાઈ અજાણા, જયદીપભાઈ સિંધવ વિઠ્ઠલગઢ વિસ્તારમાં પ્રોહિબિશન ડ્રાઈવ અંતર્ગત પેટ્રોલિંગ કરી રહ્યા હતા, ત્યારે ખાનગી રાહે બાતમી મળી હતી કે માલિકા ગામમાં રહેતો કાંતિભાઈ ભીમાભાઈ વંધડા બિનકાયદેસર રીતે દેશી દારૂ વેચવાનો ધંધો કરે છે. આરોપી કાંતિ પોતાના ઘર પાસે આવેલ વાડામાં બાવળના ઝુંડમાં દેશી દારૂ સંતાડી રાખે છે. આથી બાતમી આધારે રેડ કરી તપાસ કરતા આરોપી કાંતિ વથડા મળી આવેલ નહીં. આથી બાતમીવાળા સ્થળે તપાસ કરતા દેશી દારૂ મળી આવતા આરોપી કાંતિ વથડા સામે પ્રોહિબિશન એક્ટ મુજબ જયદીપભાઈ સિંધવે ફરિયાદ દાખલ કરાવી છે.